સુરત શહેરમાં બેફામ દોડતી પાલિકા સંચાલિત બીઆરટીએસ બસની અડફેટે 9 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને એક વ્યક્તિનું આ ઘટનામાં કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાની અંદર સુરત કતારગામ પોલીસ દ્વારા જે બસનો ચાલક છે તેની ધરપકડ કરવામાં આવી છે. મનહર ગામિત નામનો જે બસ ચાલક છે તે આ બસ હંકારી રહ્યો હતો અને ત્યારબાદ છે તે બસના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. જોકે પોલીસે તપાસ કરતા સમગ્ર ઘટનાની અંદર બ્રેક ફેલ થયા હોવાના કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જે અંગેની પણ તપાસ હાલ કતારગામ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ અહીં એ થાય છે કે માત્ર આ એક ઘટના નથી, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બને છે. જો બ્રેક ફેલ થયા હોવાનું કારણ બહાર આવી રહ્યું છે તો સ્વાભાવિક છે કે ઇજારદારની જે જવાબદારીમાં આવતું હોય છે કે બસનું મેન્ટેનન્સ સંપૂર્ણ રીતે કરવાનું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇજારદારની આ ઘટનાની અંદર ગંભીર પ્રકારની બેદરકારી હાલ છતી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા હવે આવી ઘટનાઓને અટકાવવા માટે કયા પ્રકારનો પ્રયત્ન હાથ ધરે છે? કેમેરા પર્સન સાઈ જગતાપ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV Surat.